જય માતાજી મિત્રો, ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસ બુધવારે આસો નવરાત્રિ શરૂ થાય છે. તો આ વિડીયોમાં જાણીએ કે મા દુર્ગાની પૂજા વિધિમાં કળશ સ્થાપનની વિધિ કેવી રીતે કરવી, અખંડ જ્યોત અને ગરબો કેવી રીતે પ્રગટાવવો, તેમજ શું છે તેનું મહત્વ, તેમજ નવરાત્રિના નવ દિવસ ઘરમાં શુભતા રહે એ માટે કયા કાર્યો કરવા, તેમજ આસો નવરાત્રિનું શું મહત્વ છે તેની સંપૂર્ણ માહિતી જાણીએ. નવરાત્રિ એટલે મા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા આરાધના કરવાનું પર્વ. નવરાત્રિના નવ દિવસ સુધી મા દુર્ગાના અલગ અલગ નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ નવ દિવસ માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવરાત્રિના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કરી આદિ કાર્યોથી પરવારી સ્વચ્છ વસ્ત્રો પહેરી જે જગ્યાએ માતાજીની સ્થાપના કરવાની હોય એ જગ્યાને સ્વચ્છ કરી ગંગાજળ કે ગૌમૂત્ર છાંટી પવિત્ર કરવી. ત્યાં લાકડાનો બાજોઠ કે પાટલો મૂકી લાલ વસ્ત્ર પાથરી ઘઉંની ઢગલી કરવી. સૌપ્રથમ ગણેશજીની સ્થાપના કરવી. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગણેશજીની પૂજા કરી માટીના પાત્રમાં માટી ભરી તેમાં જવના બીજ રોપી જુવારા વાવવા. તેના પર જળ ભરેલો કળશ મૂકવો. કળશમાં સ્વચ્છ જળ અથવા ગંગાજળ ભરવું. કળશ પર કંકુથી સ્વસ્તિક દોરવું. કળશના કંઠે રક્ષાસૂત્ર બાંધવું. ત્યારબાદ કળશમાં સોપારી, સવા રૂપિયો, કંકુ વગેરે પધરાવી કળશ પર આંબાના અથવા આસોપાલવના પાન મૂકવા. ત્યારબાદ કળશ પર નાળિયેર મૂકવું. નાળિયેર મૂકતા સમયે તમામ દેવી દેવતા, સૂર્યદેવ અને પોતાના ઈષ્ટદેવનું આહવાન કરવું. આ રીતે કળશની પૂજા કરી દીપ પ્રગટાવવો. કળશ પર અબીલ, ગુલાલ, કંકુ, ફૂલ આદિ ચડાવી કળશનું પૂજન કરવું. નવરાત્રિના નવ દિવસ ઉપવાસ કરવા અથવા એકટાણું કરવું. દશમીના દિવસે પારણા કરવા. આ નવ દિવસ દુર્ગા ચાલીસા વાંચવી, સાથે દુર્ગા સપ્તમીના પાઠ કરવા. મા દુર્ગાને પાઠ ખૂબ પ્રિય છે, તેથી નવરાત્રિના નવ દિવસ દુર્ગા સપ્તમીના પાઠ કરવાથી મા દુર્ગાની અસીમ કૃપા રહે છે. જે વ્યક્તિના જીવનમાં કષ્ટ પીડા વધારે છે, નોકરી ધંધામાં સફળતા નથી મળતી કે પછી દીકરા કે દીકરીના વિવાહ સંબંધિત પરેશાની છે, તેમણે નવરાત્રિના નવ દિવસ મા ચામુંડાના મંત્ર જાપ કરવા. ઓમ હિમ ક્લીમ ચામુંડાએ વિચે નમઃ એ મંત્રનો બની શકે એટલો જાપ કરવો.
જેનાથી ચોક્કસ ધાર્યું પરિણામ મળશે અને ઈચ્છા પૂર્તિ થશે. નવરાત્રિમાં નવ દિવસ આરતી કરતા સમયે કપૂરની આરતી જરૂર કરવી, જેનાથી વાતાવરણ પવિત્ર થશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે, જેથી માતા પ્રસન્ન થઈ સદાય માટે ઘરમાં નિવાસ કરશે, તેની અસીમ કૃપા રહેશે. આ રીતે ઘટ સ્થાપના કરી આ રીતે માતાજીની પૂજા અલગ અલગ રૂપમાં કરવામાં આવે છે. નવરાત્રિનો પહેલો દિવસ એ માતા શૈલપુત્રીને સમર્પિત છે. નવરાત્રિના પહેલા દિવસે માતા શૈલપુત્રીની પૂજા થાય છે. મા પાર્વતી માતા શૈલપુત્રીનું સ્વરૂપ છે અને હિમાલય રાજની પુત્રી છે. માતા નંદીની સવારી કરે છે. તેમના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળનું ફૂલ છે. નવરાત્રિના પહેલા દિવસે લાલ રંગનું મહત્વ હોય છે. આ રંગ સાહસ, શક્તિ અને કર્મનું પ્રતીક છે. પહેલા દિવસે ઘટ સ્થાપન પૂજનનું ખૂબ મહત્વ છે. નવરાત્રિનો બીજો દિવસ એ માતા બ્રહ્મચારિણીને સમર્પિત છે. માતા બ્રહ્મચારિણી એ માતા દુર્ગાનું બીજું સ્વરૂપ છે. એવું કહેવામાં આવે છે કે જ્યારે માતા પાર્વતી અપરિણિત હતા ત્યારે તેમને બ્રહ્મચારિણીના રૂપે ઓળખવામાં આવતા. માતા બ્રહ્મચારિણીએ શ્વેત વસ્ત્રો ધારણ કર્યા છે. તેમના હાથમાં કમંડળ અને બીજા હાથમાં જપમાળા છે. દેવીનું સ્વરૂપ અત્યંત તેજ અને જ્યોતિર્મય છે. જે ભક્તો માતાના આ રૂપની આરાધના કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે વાદળી રંગનું વિશેષ મહત્વ હોય છે, જે શાંતિ અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. નવરાત્રિના ત્રીજા દિવસે માતા ચંદ્રઘટાની પૂજા થાય છે. પૌરાણિક કથા મુજબ એવું માનવામાં આવે છે કે માતા પાર્વતી અને ભગવાન શિવના વિવાહ દરમિયાન તેનું આ નામ પડ્યું હતું. ભગવાન શિવના માથા પર અર્ધચંદ્ર આ વાતનું સાક્ષી છે. નવરાત્રિના ત્રીજા દિવસે પીળા રંગનું મહત્વ છે. આ રંગ સાહસનું પ્રતીક માનવામાં આવે છે. નવરાત્રિનો ચોથો દિવસ એ માતા કુષ્માંડાની આરાધનાનો દિવસ છે. શાસ્ત્રમાં માતાના આ રૂપનું વર્ણન કરતા જાણવામાં આવ્યું છે કે માતા કુષ્માંડા શેરની સવારી કરે છે. તેમની આઠ બાજુઓ છે. પૃથ્વી પર થનારી લીલોતરી માતાના સ્વરૂપના લીધે છે, એટલે આ દિવસે લીલા રંગનું ખાસ મહત્વ છે. નવરાત્રિના પાંચમા દિવસે મા સ્કંદ માતાની પૂજા થાય છે. પૌરાણિક શાસ્ત્રો મુજબ ભગવાન કાર્તિકેયનું એક નામ સ્કંદ પણ છે. સ્કંદની માતા હોવાને લીધે આ નામ સ્કંદ માતા પડ્યું છે. તેની ચાર બાજુઓ છે. માતા પોતાના પુત્રને લઈ શેરની સવારી કરે છે, જેથી આ દિવસે સિલેટી રંગનું મહત્વ હોય છે.
નવરાત્રિનો છઠ્ઠો દિવસ એટલે માતા કાત્યાયની પૂજાનો દિવસ. મા દુર્ગાના છઠ્ઠા સ્વરૂપનું નામ કાત્યાયની છે. તેમની પૂજા કરવાથી ભક્તોને ધન, ધર્મ, કાર્ય અને મોક્ષ સરળતાથી મળે છે. મહર્ષિ કાત્યાયને પુત્રીની ઈચ્છાથી માતા ભગવતીની કઠોર તપસ્યા કરી હતી. પછી દેવીનો જન્મ તેની પુત્રી તરીકે થયો, જેના દ્વારા તેને કાત્યાયની નામ મળ્યું. નવરાત્રિનો સાતમો દિવસ માતાના ઉગ્ર રૂપ કાલરાત્રિની આરાધનાનો દિવસ છે.
પૌરાણિક
કથા મુજબ એવું પણ કહેવામાં આવે છે કે જ્યારે માતા પાર્વતીએ શુંભ નિશુંભ નામક બે રાક્ષસનો વધ કર્યો હતો, ત્યારે તેમનો રંગ કાળો થઈ ગયો હતો. જોકે આ દિવસે સફેદ રંગનું મહત્વ હોય છે. નવરાત્રિનો આઠમો દિવસ એટલે મહાગૌરીની આરાધનાનો દિવસ. મહાગૌરીની પૂજા નવરાત્રિના આઠમા દિવસે થાય છે. માતાનું આ રૂપ શાંતિ અને જ્ઞાનની દેવીનું સ્વરૂપ છે. આ દિવસે ગુલાબી રંગનું મહત્વ હોય છે, જે સકારાત્મકતાનું પ્રતીક છે. નવરાત્રિના આઠમા દિવસે દરેકના ઘરમાં પોતાના ઈષ્ટદેવ દેવીને નૈવેદ્ય ધરાય છે, ચંડી પાઠ કરાય છે, હોમ હવન કરવામાં આવે છે. નવરાત્રિનો અંતિમ દિવસ એટલે નવરાત્રિનો નવમો દિવસ. આ દિવસે માતા સિદ્ધિદાત્રીની આરાધના થાય છે. એવું કહેવામાં આવે છે કે કોઈ પણ માતાના આ સ્વરૂપની આરાધના સાચા મનથી કરે છે તેને દરેક પ્રકારની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. માતા સિદ્ધિદાત્રી કમળના ફૂલ પર બિરાજમાન છે અને તેમની ચાર બાજુઓ છે. માતાના આ નવ સ્વરૂપોની નવ દિવસ આરાધના કરાય છે. આ નવ દિવસ ગરબો પ્રગટાવવામાં આવે છે. ગરબાનું ઉદ્ગમ સ્થાન ગુજરાત અને રાજસ્થાન છે. તેમજ તાળીઓના નાદ સાથે જે રાસ રમવામાં આવે છે તેનું ઉદ્ગમ સ્થાન વૃંદાવન છે. નવ દિવસ પ્રગટાવવામાં આવતો ગરબો એટલે ગર્ભદીપ. આ ગર્ભ એટલે નાની માટલી, છિદ્રોવાળી નાની માટલીમાં અંબામાની જ્યોત પ્રગટાવવામાં આવે છે. ગરબામાં ફૂલનો હાર ચડાવી નવ દિવસ તેની આરતી પૂજા કરી અને દશમના દિવસે તેનું ઘટ વિસર્જન કરવામાં આવે છે. પૌરાણિક કથા મુજબ એવું કહેવામાં આવે છે કે મહિષાસુર નામક રાક્ષસ બ્રહ્માજીનો મોટો ભક્ત હતો. તેની ભક્તિ જોઈ સૃષ્ટિના રચયિતા બ્રહ્માજી ખુશ થયા અને તેમને વરદાન આપી દીધું કે કોઈ પણ દેવ, દાનવ અથવા પુરુષ તને મારી નહીં શકે. આ વરદાનને પ્રાપ્ત કરી મહિષાસુરની અંદર અહંકારની અગ્નિ ભડકી અને તે ત્રણેય લોકમાં પોતાનું આતંક મચાવવા લાગ્યો. આનાથી કંટાળી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની સાથે બધા દેવતાએ મળી મા શક્તિના રૂપમાં અંબેમાને પ્રગટ કર્યા. કહેવાય છે કે મા અંબે અને મહિષાસુર વચ્ચે નવ દિવસ સુધી ભયંકર યુદ્ધ થયું અને દસમા દિવસે અંબેમા થકી મહિષાસુરનો વધ થયો. આ દિવસે ભલાઈની બુરાઈ પર જીતના રૂપમાં આ નવરાત્રિ ઉજવવામાં આવે છે.
તો મિત્રો, આ હતી નવરાત્રિની પૂજન વિધિ, ગરબાનું મહત્વ, નવરાત્રિમાં નવ દિવસ પહેરવાના રંગનું મહત્વ જેવી સુંદર માહિતીનો આ વિડીયો આપને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઈક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી કમેન્ટમાં જય માતાજી જરૂર લખજો.